જૂનાગઢ જિલ્લાના વિસાવદર ભેસાણ વિધાનસભાની સીટના ધારાસભ્ય ભુપતભાઈ ભાયાણીએ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા અંગે અમારા પ્રતિનિધિ મહેશ કથિરિયાએ ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે કર્યો સંવાદ, જુઓ.
વિસાવદર અને ભેસાણ કમ્બાઇન્ડ સીટ છે અને ઘનશ્યામભાઈ સાવલિયા ખાસ મહાનગરપાલિકા પ્રમુખ એટલે પૂર્વ પ્રમુખ અને ભાજપના, તમે સમજી શકો કે 25 વર્ષથી કામ કરેલું છે, આપણી સાથે છે, આપણે પૂછીશું. ઘનશ્યામભાઈ, હવે વિસાવદર ભેસાણ આમાં તો વારંવાર ચૂંટણી થઈ છે અને ભૂપતભાઈ રાજીનામું દીધું છે, ભાજપમાં આવશે, તો હવે આપનું શું કહેવાનું છે?
ભૂપતભાઈ ભાયાણી એ અમારો ભારતીય જનતા પાર્ટીનો અડીખમ યોદ્ધા જવાન કાર્યકર્તા હતો અને કોઈ પ્રકારની નારાજગીના કારણે કદાચ એમને આમ આદમી પાર્ટીની અંદર જવાનું થયું અને આપ બધા સમજી શકો છો કે આમ આદમી પાર્ટીની અંદર એ માણસ ગયા અને વિધાનસભાની અંદર ખૂબ સારી રીતે એ જીતા. આજે એમણે સાંભળ્યું છે કે વિધાનસભામાંથી રાજીનામું આપી દીધું છે અને કદાચ એ ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ કરે એવી પૂરી શક્યતા અમને બધાને દેખાય છે, કારણ કે એ અમારું જૂનું લોહી છે અને અમારો અડીખમ યોદ્ધા છે. અને અમે વિસાવદર ભેસાણ મસ્ત વિસ્તારના કાર્યકર્તાઓ, આગેવાનો જો ભૂપતભાઈ ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો અમે એમને સ્વાગત કરવા માટે, welcome કરવા માટે પૂરી રીતે તૈયાર છીએ અને અમે સમજીએ છીએ કે ભૂપતભાઈના આવવાથી ભારતીય જનતા પાર્ટીની તાકાત ફરી વખત મજબૂત બનશે એવી સંપૂર્ણપણે અમને અપેક્ષા છે.
ના, એટલે કાર્યકર્તાઓમાં, ભાજપના કાર્યકર્તાઓમાં રોષ, આમ આદમી પાર્ટીમાં જાય પાછા ભાજપમાં આવે તો કોઈને રોષ ખરો? આવું બની શકે?
ના, ભારતીય જનતા પાર્ટીમાં એક પણ કાર્યકર્તાને રોષ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક સમર્પિત કાર્યકર્તા છે, એને હું નહીં ને તુંની ભાવનાથી આગળ વધે છે. અને આમ પણ આમ આદમી પાર્ટીનો હજી 4 વર્ષનો કાર્યકાળ બાકી છે, એટલે મારી દ્રષ્ટિએ ભૂપતભાઈ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાય અને પ્રવેશ કરે તો કોઈ પણ કાર્યકર્તાને કોઈ પણ જાતનો રોષ હોઈ શકે નહીં.
એટલે ભેસાણ વિસાવદર ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, તો ભાજપની તો હાર થઈ હતી ઘનશ્યામભાઈ અને આમ આદમી પાર્ટી જીતી હતી, હવે પાછા આવેલા છે.
મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીના જે મત હતા જે તે વખતે એ અકબંધ મત હતા, કારણ કે અમને અગાઉ પણ કિરીટભાઈ પટેલ જ્યારે વિધાનસભા લડ્યા ત્યારે 58,000 જેટલા મત મળ્યા હતા. ભૂપતભાઈ લડ્યા અને સામે હર્ષદભાઈ લડ્યા ત્યારે પણ 58,000 જેટલા મત અમારા ભારતીય જનતા, એટલે ભારતીય જનતા પાર્ટીના મતનું જરા પણ ધ્રુવીકરણ નથી થયું. હવે માની લ્યો કે ભારતીય જનતા પાર્ટીની અંદર ભૂપતભાઈ ફરી વખત પાછા અહીંયા આવે, ભારતીય જનતા પાર્ટીની અંદર આવે તો એ તાકાત બેવડાઈ જાય અને આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય વિધાનસભાની અંદર ચૂંટાય છે, આ 100%ની ગેરંટી છે.
તમે જોઈ શકો છો કે આ તો રાજકીય સમીકરણ છે. હવે હર્ષદભાઈ રીબડિયા હતા એટલે એ તમે સમજી શકો છો કે કોંગ્રેસના જે ધારાસભ્ય હતા, એટલે આ જે ગયે ટર્મમાં તે ભાજપમાં આવ્યા હતા અને ભૂપતભાઈ ભાયાણી જે છે એ પણ કદાવર નેતા હતા, તો એ આમ આદમી પાર્ટીમાં ગયા હતા. એટલે જે ગઈ જે વિધાનસભા છે આમ આદમી પાર્ટી જીતેલી હતી અને ભૂપતભાઈ ભાયાણી જે ધારાસભ્ય છે, આજે ખાસ શંકરભાઈ ચૌધરી જે અધ્યક્ષ છે એમને રાજીનામું આપેલું છે અને ભાજપમાં વાપસી થાય એવી પૂરી શક્યતા છે. તમે જોઈ શકો છો કે ભાજપના કાર્યકરો પણ એવું માની રહ્યા છે કે આ ભાજપમાં આવી શકે. Mahesh Kathiriya, GTV news, Bhesan.